રામનવમીની આવી અનોખી ઉજવણી આપણા rajkotમાં જ થઈ શકે. જી હા, rajkotના એક ડેરી વેપારીએ રામનવમીને લઈને એક અનોખી ઉજવણી કરી છે, જેમણે અયોધ્યામાં આવેલા રામ મંદિર જેવું જ મંદિર એક મીઠાઈમાંથી બનાવ્યું છે. 32 કિલો બદામમાંથી આ મંદિર છે તે બનાવવામાં આવ્યું છે અને લોકોના દર્શન માટે આ મંદિર છે તે ખાસ રામનવમીના દિવસ સુધી રાખવામાં આવશે. મોટી સંખ્યામાં લોકો છે તે દર્શને આવે છે અને રામનવમીના દિવસે આ બનાવેલું મંદિર છે તે રામ ભગવાનના મોટા મંદિરમાં અર્પણ કરવામાં આવશે. આ મંદિરનું વેચાણ કરવામાં નહીં આવે અને વેપારીના કહેવા મુજબ આ મંદિરને બનતા 4 દિવસ લાગ્યા હતા. હવે આ વિષય પર વધુ વિગત શું છે તે આપણે વેપારી પાસેથી જ જાણીએ.
તેજાભાઈ, આનું આયુષ્ય તો આમ ઘણું બધું હોય, એટલે આને કંઈ ખરાબ થાય કે એવું કંઈ ન બને, કારણ કે છે ને પ્રોસેસ કરેલી બદામમાંથી શેકી અને બનાવ્યું એટલે પ્યોર બદામનું જ છે. 32 કિલો એનો વેઇટ છે. અને વિચારો આપણને એટલા માટે આવ્યો કે ભાઈ આ રામનવમીનો તહેવાર આવે છે ને, એટલે આપણે રામ મંદિર બનાવીએ એમ અયોધ્યાનું, એટલે રામ મંદિર બનાવ્યું છે. બહુ બહુ ઘણો બધો રિસ્પોન્સ મળ્યો, એટલો બધો રિસ્પોન્સ મળ્યો. હજી તો આપણી શરૂઆત જ છે. આમ સાચું તો બધું આજ સવારથી જ શરૂ થયું, આજથી જ. અને રામનવમી સુધી અમે આમને અને એમને રાખવાના છે. અને 32 કિલો એનો વેઇટ છે, વજન છે. બસ, પછી આનો તહેવાર પૂરો થશે ને રામ મંદિર સાંજ સુધી રાખશું. પછી સાંજે જે કંઈ આપણું અહીંયા rajkotનું કોઈ પણ રામ મંદિર મોટું હશે એવું હજી કાંઈ આપણે નક્કી નથી કર્યું, પણ ત્યાં મંદિરમાં આપણે અહીંયા મંદિરે ભેટ તરીકે આપી દઈશું.